અમરેલીના ચલાલામાં પંચવટી સોસાયટીના રહીશો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે, જેમાં રહીશો નગરપાલિકાની બેદરકારીના કારણે પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. જેમાં પાકા રસ્તાને અભાવે ચોમાસામાં વરસાદી પાણી ભરાઈ રહ્યા છે, જેના કારણે રસ્તા ઉપર કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાયું છે. સોસાયટીના લોકોએ આ સમસ્યા અંગે નગરપાલિકાને અનેકવાર રજૂઆત કરી છે, છતાં કોઈ કાર્યવાહી થઈ નહીં. આ કાદવ કીચડને કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સોસાયટીના રહીશોએ તાત્કાલિક ધોરણે પાકા રસ્તા બનાવી આ સમસ્યાનું નિવારણ લાવવા નગરપાલિકાને ફરી એકવાર અપીલ કરી છે.
આવેલ મારુતિ સોસાયટી પાછળ પંચવટી સોસાયટીની અંદર ત્યાંના પંદર વર્ષથી અમુક રસ્તાઓ બાકી રહી ગયેલા હોય, તેમાં તંત્ર ધ્યાન આપતું ન હોય ને હાલ ચોમાસાની સિઝન હોય, હાલ તાજેતરમાં વરસાદ પડતા અત્યારે બજારમાં કીચડ કાદવ ફૂલ થઈ ગયેલ છે, જેમાં આવવા જવા માટે તેમજ બાળકોને પણ નાની ગાડીઓ લઈને બહાર નીકળવામાં તકલીફ રહેતી હોય. અને આથી તંત્રને ઘણી વખત રજૂઆત કરવા છતાં તંત્રએ કોઈ ધ્યાન આપતા નથી કે નગરપાલિકાના કોઈ અધિકારી પણ આમાં તપાસ અર્થે આવતા ન હોય. જે અમારી રજૂઆત હોય અને જેને આગળ મોકલવા વિનંતી છે.